પોલિયો દિવસ નિમિત્તે ગરબાડા નગર સહિત પંથકમાં 0થી 5 વર્ષના બાળકોને પોલિયોની રસી પીવડાવી પોલિયોના રોગ સામે રક્ષિત કરવામાં આવ્યા હતા. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક અને જોતા રહો સમગ્ર સમાચાર વિસ્તારથી.
સામાન્ય રીતે બાળકનો જન્મ થતાની સાથે જ તેને અનેક રોગોથી બચાવવા માટે રસીકરણ દ્વારા તેને આપણે સુરક્ષિત કરીએ છીએ. ત્યારે પોલિયો એ ખૂબ જ ગંભીર બીમારી છે. તેનાથી બચવા પોલિયો નાબૂદી માટે પોલિયોની રસી બાળકોને આપવામાં આવે છે. ત્યારે આજે 23 જૂન રવિવારના રોજ ગરબાડા નગર સહિત પંથકમાં પોલિયો દિવસ નિમિત્તે પોલિયો રસીકરણ અભિયાન અંતર્ગત 0થી 5 વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી બાળકોને પોલિયોની બીમારી સામે રક્ષિત કરવામાં આવ્યા હતા. ગરબાડા નગરમાં જૂની પંચાયત પાસે પોલિયો બૂથ ઉપર ગરબાડા તાલુકા ભાજપા પ્રમુખ પ્રજીતસિંહ રાઠોડ તેમજ ડોક્ટર પ્રિયંકાબેન બારિયાના હસ્તે દીપ પ્રાગટ્ય કરી પોલિયો રસીકરણની શરૂઆત કરવામાં આવી હતી અને નવજાતથી 5 વર્ષના બાળકોને પોલિયોના બે ટીપા પીવડાવી બાળકોને રક્ષિત કરવામાં આવ્યા હતા. આ વેળાએ ગરબાડા ભાજપા પ્રમુખ પ્રજીતસિંહ રાઠોડ, મીનાક્યાર પીએચસીના ડોક્ટર પ્રિયંકાબેન બારિયા, હેલ્થ વર્કર સોનલબેન પરમાર સહિત આશાબહેન ઉપસ્થિત રહ્યા હતા. જો કોઈ બાળક પોલિયોની રસીથી વંચિત રહી જાય તે માટે 24 અને 25 જૂનના રોજ આરોગ્ય વિભાગની ટીમ દ્વારા ઘરે ઘરે જઈને બાળક રસીકરણથી વંચિત નથી તેની ખાતરી કરી પોલિયો રસીકરણમાં કોઈ બાળક બાકી હશે તો તેને સ્થળ પર જ પોલિયોની રસી પીવડાવવામાં આવશે.